લોકસભા ચૂંટણીને હવે ગણતરીના 3 દિવસો જ બાકી છે, ત્યારે લોકશાહીનું ખનન કરતી ભાજપ ડરાવી ધમકાવીને મતોની ઉઘરાણી કરી રહી છે. શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો આ વખતે લોકસભાની ચૂંટણીમાં rajkot સીટ એ સૌથી ચર્ચિત રહી છે. કારણ તમે જાણો છો, રૂપાલા. તો rajkot સીટ ઉપર અત્યારે ભાજપ પોતાની જીતને લઈને કંઈક ને કંઈક ડરી રહી છે અને અનેક મથામણો કરી રહી છે કે rajkot સીટ ઉપર જીત હાંસલ કરે. તેવામાં રાજકોટના હાલના સાંસદ ડરાવી ધમકાવીને વોટોની ઉઘરાણી કરી રહ્યા છે. ત્યારે મોહન કુંડારિયાનો એ વાયરલ ઓડિયો જે છે તે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે, જેમાં તેઓ કોંગ્રેસના જિલ્લા પંચાયતના સભ્ય છે નાનુ ડોડિયા, તેમને ડરાવી ધમકાવીને મતો માંગી રહ્યા છે અને ધમકી પણ આપી રહ્યા છે કે 70% મતો નહીં મળે તો તેમની મંડળી બંધ કરાવી દેશે. તો એ વાયરલ ઓડિયો સાંભળીએ, જ્યાં ભાજપના સાંસદ ખુલ્લેઆમ ગુંડાગીરી બતાવીને મતોની ઉઘરાણી કરી રહ્યા છે.
નાનુભાઈ, mohanbhai બોલું.
બોલો બોલો સાહેબ.
હવે નાનુભાઈ, આજ ફેરે મને 70-75% કોઠારે મત જોઈ થાય છે.
હવે એમાં જોવું પડે સાહેબ, જો હું તો બીજો મારે તો માંડવો
નાનુભાઈ, તમે દર ચૂંટણીમાં હમારી રહ્યો છો, 5 વાર અમારી ખાંડો છો.
નથી ખાંડી, ક્યારે ખાંડી નથી સાહેબ, નકર તો
ખાંડી જ છે નાનુભાઈ, તમે ખાંડી એટલે તો કોઠારીથી કાગદડી, કોઠારીથી અડાળા, કોઠારીથી ડેકના, આ રોડ તમારા હિસાબે થયા છે, બરોબર?
સાહેબ સાહેબ એ એ એ
આજુ ફેરે તમારે સાંભળી લ્યો મને નાનુભાઈ, એક મિનિટ સાંભળો. આજ મારો બગડી તમે જો આજ ફેરે મારી હારે રહેવાનો 70% મત કાઢવો ભલે, નકર મંડળી બંડળી બધું વયું જાય.
હા બરોબર. એ તો તમે સાહેબ દાટી મારો માં, સાહેબ દાટી મારો માં, આપ દાટી કોઈ જાતની મારો માં.
મને તમારી અરજી તમારા વિરુદ્ધ નહીં, સાંભળો,
તમે કહેતા હોય ને અત્યારે રાજીનામું દઈ દો.
દાટી નથી, દાટી નથી નાનુભાઈ, તમારા વિરોધની અરજીઓ આવે.
હું જિલ્લા પંચાયતનો સભ્ય છું સાહેબ, કોંગ્રેસનો. તમે પ્રેમથી વાત કરો, બાકી એવી દાટી તો તમે કહેતા હોય તો અત્યારે ગામ છે, મારું ગામ છે. આપ વ્યવસ્થિત વાત કરો, જી કયો એ મતની વાત કરો છો.
તો શું ભાજપના નેતાઓ લોકશાહીનું હનન કરીને જ મતોની લીડો મેળવી રહ્યા છે? અત્યારે પરસોત્તમ રૂપાલાનો વિરોધ ચરમસીમાએ છે. ક્ષત્રિયોના વિરોધને લઈ ગુજરાતભરના અનેક ગામડાઓમાં રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો.
રૂપાલાના વિરોધથી ક્ષત્રિયો ભાજપના વિરોધ તરફ વળ્યા, તેવામાં ભાજપના અંદરો અંદરના ડખા પણ સામે આવ્યા અને ગુજરાતમાં મોટા ભાગની સીટો પર ભાજપના ઉમેદવારોનો અંદરો અંદરનો ડખો, ઉમેદવારો સામે લોકોનો વાંધો, ક્ષત્રિયોનો વિરોધ ચરમસીમાએ જોવા મળ્યો. તેવામાં બધા ડખાઓને ચાલતા ભાજપ કંઈ ને કંઈ ડરી ગઈ હોય તેવું લાગી રહ્યું છે અને rajkot loksabha seat ઉપર મતોની લીડ સાથે જીતવા મથામણો કરાઈ રહી. ત્યારે ભાજપ નેતાઓની આ ખુલ્લેઆમ દાદાગીરીનો ક્યારે અંત આવશે? સવાલો અહીં ઘણા ઊભા થાય છે. એ પ્રજાનું શું જે 5 વર્ષ સુધી રાહ જોતી હોય છે પોતાની મનચાહી સરકારને લાવવા માટે? ત્યારે ખૂબ જ દુઃખ થાય છે એ કહેતા કે લોકશાહીની વાતો કરનારા જ લોકશાહીના હત્યારા છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.